નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં વિદ્યાર્થીનીએ અન્ય બેઠક નંબર પરથી પરીક્ષા આપતા ગેરહાજર રહેતા નાપાસ જાહેર થઈ હતી. જ્યારે સંપૂર્ણ તપાસ કરી વિદ્યાર્થીનીએ ધોરણ દસમાં પાસ જાહેર કરાઈ છે. ખંડ નિરીક્ષકને પણ DEO દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. અંત્યોદયની ભાવના સાથે રાજ્યના દરેક વિદ્યાર્થીને ન્યાય મળે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. ગુજરાતનું ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ જાહેર થયું છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાની દીકરીને નજીવી ભૂલના કારણે તે નાપાસ જાહેર કરાતા દીકરી ખૂબ નાસીપાસ થઈ હતી અને તેના પરિણામને લઈ અસ્પષ્ટતા સર્જાઈ હતી અને તેનું ભવિષ્ય સંશયમાં હતું. આ સંવેદનશીલ બાબત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ધ્યાને આવતા માનવીય દ્રષ્ટિકોણથી સમીક્ષા સાથેના અભિગમથી તેમણે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાને યોગ્ય તપાસ કરી દીકરીને સંપૂર્ણ પારદર્શિતાથી ન્યાય આપવા મંત્રીએ સૂચના આપી હતી. છોટાઉદેપુર જિલ્લાની નસવાડી વિસ્તારની દીકરી પરમાર અંકિશાબેનને ગેરસમજણના કારણે પોતાના બેઠક નંબરના બદલે અન્ય બેઠક નંબર પરથી સંપૂર્ણ પરીક્ષા આપી હતી, જેના કારણે પરિણામ જાહેર થતાં તેને ગેરહાજર જાહેર કરવામાં આવી હતી. અંકિશાએ તેનું નાપાસનું પરિણામ જોઈને નાસીપાસ થઈ હતી. આ બાબતની ગંભીરતાને સમજીને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ યોગ્ય તપાસ કરવા આદેશ આપ્યા હતા. આ સંદર્ભે વધુ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ વિદ્યાર્થીની તેના બેઠક નંબર તોતેરના બદલે એકોતેરમાં સંપૂર્ણ પરીક્ષા આપી હતી. સરકાર દ્વારા ન્યાયસંગત અભિગમ અપનાવતા ઉચ્ચ અધિકારીઓની તાકીદે સૂચનાથી સંબંધિત બોર્ડ દ્વારા યોગ્ય નિર્ણય લઈ આ દીકરીને તેનું સાચું પરિણામ જાહેર કર્યું છે અને તે આધારે ધોરણ અગિયારમાં પ્રવેશ માટે જરૂરી તમામ પ્રક્રિયાઓ સરળતાથી પૂર્ણ કરવામાં આવી છે. વિદ્યાર્થીનીના તમામ પેપરની ચકાસણી કર્યા બાદ આ વિદ્યાર્થીની ધોરણ દસમાં પાસ થવાનું જાણવા મળ્યું હતું, જે બાદ વિદ્યાર્થીનીને પાસ જાહેર કરી મંત્રીના હસ્તે સાચું પરિણામ આપવામાં આવ્યું છે. આ ઘટના રાજ્ય સરકારની વિદ્યાર્થીનીઓ પ્રત્યેની સહાનુભૂતિ, તટસ્થતા અને શિક્ષણ ક્ષેત્રે ન્યાયાધારિત દ્રષ્ટિકોણનો સ્પષ્ટ પુરાવો છે. એક નાનકડી ભૂલને કારણે દીકરીના ઉજ્જવળ ભવિષ્ય બાબતે સરકારની માનવીયતા અને સર્વસામાન્યની ચિંતા આ નિર્ણયમાં સ્પષ્ટ ઝળકે છે. આ ઘટના સંદર્ભે મંત્રીની સૂચનાથી સંબંધિત ખંડ નિરીક્ષકને DEO દ્વારા નોટિસ આપવામાં આવી છે. આ પ્રકારની ભૂલ ભવિષ્યમાં ફરીથી ન થાય તે અંગેની તકેદારી રાખવા પણ રાજ્યમંત્રીએ સૂચના આપી છે. છેવાડાના જિલ્લાની દીકરીના ભણતરની ગંભીરતાને સમજીને ખૂબ ઝડપથી ન્યાય અપાવવા અને તેનું આગળનું શિક્ષણ બગડે નહીં તે માટેની વ્યવસ્થા કરવા બદલ અંકિશાબેન અને તેમના પરિવારે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
ધોરણ દસ અને બારની પરીક્ષા પૂર્ણ થતાં દસમા ધોરણના રિઝલ્ટમાં દીકરી ઊભી છે બાજુમાં. એમનું નામ છે અંકિશાબેન.
તેઓ એસબી સોલંકી નનસાડી સ્કૂલમાં ભણી રહ્યા છે. એમને પરીક્ષા આપી, પરંતુ પરીક્ષા આપવા જતી વખતે એ બીજા નંબર પર બેસી ગયા અને એ રોલ નંબર એમણે એ લખી નાખ્યો જ્યાં ગેરહાજર સ્ટુડન્ટ્સ હતો, અને આખી પરીક્ષા એમણે આપી દીધી. પરિણામ આવતા અંકિશાબેનના પરિણામ માર્કશીટ ઝીરો ઝીરો આવી. આ વાત મેં અમારા અમારા ધ્યાને આવી અને આદરણીય સીએમ સાહેબના ધ્યાને પણ આવી. ટીવી મીડિયાની અંદર બધા જ હસતા ખેલતા હતા, પરંતુ નાનકડી અંકિશાબેન ખૂબ રડતા હતા, કારણ કે એમનું રિઝલ્ટ ઝીરો ઝીરો આવ્યું. એમને એમણે પરીક્ષા આપી હતી. આ ન્યૂઝ જોઈ આદરણીય સીએમ સાહેબે પણ મને સૂચના આપી હતી. મેં મારા અધિકારી મિત્ર સાથે પણ વાતચીત કરી, તપાસ કર્યો તો તપાસમાં દીકરીએ ખરેખર પરીક્ષા આપી હતી, પરંતુ બીજાના નંબર લખવાથી, જે એબસન્ટ સ્ટુડન્ટ્સ હતો એમના નંબર લખવાથી એ એ ઝીરો ઝીરો એમના માર્ક આવ્યા. અમે આ બધો સુધારો અમારા અધિકારીની જાગૃતતાથી કર્યો, પરંતુ જે શિક્ષણ વિભાગ દ્વારા સરસ રીતે પરીક્ષા લેવાની એક પણ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો, ત્યારે અહીંયા જે સુપરવાઇઝર તરીકે કામ કરતા અમારા જ કર્મચારીની પણ ગલતી છે અને એમને પણ શોકોઝની નોટિસ ફટકારવામાં આવી છે. અને ક્યારે પણ આ એક દીકરો કે દીકરી અમારા માટે મહામૂલું છે. આ ધન કહીએ કે માનવતા કહીએ, આ બધું અમારા માટે ખૂબ કિંમતી છે. આ દીકરીના જ્યારે એમના હાથમાં ઝીરો ઝીરો રિઝલ્ટ આવ્યું છે ત્યારે એમની મનોવ્યથા ખૂબ ખરાબ થઈ છે. મેં ટીવી સ્ક્રીન અને મીડિયામાં પણ આ જોયું હતું. મીડિયાવાળા મિત્રો પણ, કારણ કે નાના ગામમાં રહે છે, અહીંયા સુધી પહોંચતા એને ખબર પણ ના પડે. આ આ સમયે મીડિયાના પણ ખૂબ પોઝિટિવ રોલ રહ્યો અમારા માટે. આ નેગેટિવ પહેલાં નહોતા, ભણશે કેમ ગુજરાત વગેરે અમારા ઉપર કટાક્ષ પણ કર્યા. આ કટાક્ષ યોગ્ય હતા, અમે સ્વીકારીએ છીએ. આ ક્ષતિ અમારા એક અધિકારીએ પણ કરેલી હતી, એમને પણ શોકોઝ નોટિસ આપી છે. અને હું કોઈના ઉપર ઢોળવા નથી માંગતો, શિક્ષણ વિભાગનો જવાબદાર વડો છું, આ જવાબદારી મારી છે, ક્ષતિ પણ છે એ પણ અમારી છે અને સ્વીકારી એમને પાસનું સર્ટિફિકેટ આજે દીકરીને મેં આપી દીધું છે. અને આવનારા સમયમાં આવી ક્ષતિ ન થાય જાગૃતતા પણ કરીશું, જે ભૂલ કરી છે એમને શોકોઝની નોટિસ આપીશું. આ પ્રસંગે મને આનંદનો એ આનંદ એવા કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક નાનકડી દીકરી માટે પણ કેટલી સંવેદના રાખે છે કે ટીવી ન્યૂઝ જોઈને શિક્ષણ વિભાગમાં મને જાણ કરે કે તમે આ જોઈ લો, એક દીકરીનું શું થયું છે. સાહેબ, આ મુખ્યમંત્રી આપણા છે, આપણી આ સરકાર છે કે અંત્યોદય સુધી નાનામાં નાના દીકરા દીકરી કે અન્ય લોકો માટે જાગૃત છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની જે દીકરી હતી, જે ધોરણ દસમાં પરીક્ષા આપી હતી અને જે પરીક્ષા આપી હતી ત્યારબાદ તેને ગેરહાજર જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ જે સમગ્ર ગુજરાતમાં જેના સમાચાર ચાલ્યા, ત્યારબાદ શિક્ષણ વિભાગ પણ જાગ્યું છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસરિયાએ રૂબરૂમાં એ દીકરીને ન્યાય આપ્યો છે. દીકરીને હાલ તો પાસ કરવામાં આવી છે. નેશન પ્લસ ન્યૂઝે પણ આ બાબતે અહેવાલ પ્રસારિત કર્યો હતો. અહેવાલ બાદ શિક્ષણ વિભાગ અને રાજ્યના શિક્ષણ મંત્રીએ આ બાબતે નોંધ લીધી હતી અને દીકરી છે પરમાર અંકિશાબેન, તેઓને ગેરહાજર ગેરસમજના કારણે પોતાના બેઠક નંબર બદલે અન્ય બેઠક નંબર પરથી સંપૂર્ણ પરીક્ષા આપી હતી, જેના કારણે પરિણામ જાહેર થતાં તેને ગેરહાજર જાહેર કરવામાં આવી હતી. અંકિશાબેન તેનું નાપાસનું પરિણામ જોઈને નાસીપાસ થઈ ગઈ હતી, જેને લઈને સમગ્ર ગુજરાતમાં આ બાબતે સમાચાર ચાલ્યા હતા. અને જે રાજ્યના શિક્ષણ મંત્રી છે પ્રફુલભાઈ પાનસરિયાએ તેમને રૂબરૂમાં દીકરીને ત્યાં ગાંધીનગર ખાતે બોલાવીને જે સમગ્ર દીકરીને જે પાસ કરવામાં આવી છે અને તેઓને પાસ કરવામાં આવતા શિક્ષણ વિભાગ સહિત સરકારનો દીકરીએ આભાર પણ વ્યક્ત કર્યો છે. Rihan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.